તો રાજ્યમાં હાલ કુલ ચાર જેટલી સિસ્ટમ સક્રિય બની છે, જેને લઈ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આ અંગે સમજાવી રહ્યા છે અમારા સહયોગી યશ.
બિલકુલ ગીતા, જે રીતે હવામાન વિભાગે આગાહી કરી છે, હવામાન વિભાગની આગાહી અન્વયે વિંડીના માધ્યમથી આપણે સમજવાનો પ્રયાસ કરીશું કે રાજ્યના કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડશે. ખાસ કરી જે રીતે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને હવામાન આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે કે આ જે ટ્રફ છે, આ જે સાયક્લોન છે વરસાદને લગતું, તે મધ્યપ્રદેશ તરફથી ધીરે ધીરે ગુજરાત તરફ આવશે. આજે છવ્વીસ તારીખ અને શનિવાર છે. વિંડીના માધ્યમથી આપણે આજની તારીખ પ્રમાણે જો વરસાદી વાતાવરણ જોઈએ તો મહેસાણા, હિંમતનગર, પાલનપુર, ત્યારબાદના જે વિસ્તાર છે વિરમગામ, નડિયાદ, ધોળકા, આ તમામ એવા વિસ્તારો છે કે જ્યાં આજે વરસાદની શક્યતા છે. આ તમામ વિસ્તારોમાં અત્યારે યલો એલર્ટ વિંડીમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. આ સાથે સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં પણ હળવા વરસાદની શક્યતા છે. આ બ્લુ લાઇન તમે વિંડીના માધ્યમથી જે પણ વિસ્તારમાં જોઈ રહ્યા છો એ વિસ્તારમાં આજે હળવોથી સામાન્ય વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી છે. આ સાથે આ દરિયાકાંઠાના મોટા ભાગના એ વિસ્તારો આપણા ગુજરાતના કે જ્યાં આજે વરસાદ પડી શકે છે અને આગામી ત્રણ કલાક અહીં મધ્ય અથવા તો હળવો વરસાદ થઈ શકે છે. હવે આગળ વાત કરીએ સત્યાવીસ તારીખ અને રવિવારની, એટલે કે આવતીકાલની. જોઈ શકાય છે આ સિસ્ટમ ખૂબ મજબૂત થઈને ગુજરાત તરફ આગળ વધી રહી છે, જેમાં ગોધરા, દાહોદ સહિતના જે વિસ્તારો છે ત્યાં આગળ આ વરસાદ સૌથી વધારે વરસી શકે છે અને આ વરસાદ ખેડૂતો માટે પણ ખૂબ આશાના કિરણ સમાન સાબિત થશે, કાચા સોના સમાન સાબિત થશે. આવતીકાલ રવિવાર અમદાવાદમાં પણ હળવો વરસાદ પડી શકે છે, પરંતુ પવનનું જોર પણ અહીં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. હવે આગળ વાત કરીએ અઠ્યાવીસ તારીખની. અઠ્યાવીસ તારીખે આ ટ્રફ ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. આ ટ્રફ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સક્રિય થશે, જેને કારણે ભારે વરસાદ ઉત્તર ગુજરાતમાં પડી શકે છે. ખાસ કરીને પાલનપુર, રાધનપુર સહિતના જે વિસ્તારો છે, હિંમતનગર, મહેસાણા, ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં આ સારા એવા પ્રમાણમાં વરસાદ બતાવી રહ્યો છે. આ સાથે બોટાદ અને ભાવનગર સહિતના જે વિસ્તારો છે, બરવાળા, બગોદરા, એ વિસ્તારોમાં પણ સિસ્ટમ સક્રિય છે, એટલે ઓગણત્રીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે આ વિસ્તારમાં વરસાદનું જોર વધારે રહેશે. હવામાન વિભાગ તરફથી ત્રણ દિવસની આગાહી છે, જેમાં સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ. હવે ઓગણત્રીસ તારીખની વિંડી જોઈએ તો ઓગણત્રીસ તારીખે વરસાદનું જોર થોડું ઘટતું દેખાઈ રહ્યું છે. ગીતા, વિંડીના માધ્યમથી આપણે સમજવાનો પ્રયાસ કર્યો કે જે રીતે હવામાન વિભાગની આગાહી છે તે પ્રમાણે હાલ સિસ્ટમ સક્રિય છે અને રાજ્યના વિવિધ વિસ્તારોમાં ક્યાંક હળવો, ક્યાંક મધ્યમ તો ક્યાંક ભારે વરસાદ પડશે.